જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહીર. તો મિત્રો, આજે એક નવી વાત કરવાની છે. આપણા ચેનલ પર ઘણી વખત આપણે એનો ઉલ્લેખ તો કરી ચૂક્યા છીએ, પણ વાત કરવામાં ક્યાંક ને ક્યાંક ચૂકી જવાય છે. એવી આજે વાત કરવાની છે ગુજરાતના એક નાની ઉંમરના આગાહીકાર, જેને લાડમાં અમે એમ પણ કહેતા છીએ કે નાનું છે પણ નાગનું બચ્ચું છે. અને એના વિશે એક લાઈન આજ સૌથી પહેલા કહી દેવી છે. કવિ બરકત વિરાણી બેફામની એક કવિતાની એક લાઈન છે, જેમાં એમણે કહ્યું છે કે જગતને ખોટ સાલશે મારી, જમાનાને મારી જરૂરત રહેશે. તો આ જગતને એની ખોટ ચાલશે અને જમાનાને જરૂરત રહેશે. જો જમાનો ચેતી નહીં જાય તો આ ફાંકા ફોજદારીમાંથી જમાનો બહાર નહીં આવે. તો નક્કી છે કે બે હજાર પચીસના વર્ષમાં એ જમાનાને એની જરૂરત રહેશે, કારણ કે એક સરળ સ્વભાવના અને નિસ્વાર્થ ભાવે કામ કરતા વ્યક્તિને જ્યારે પૂરતો સપોર્ટ ના મળે તો ક્યાંક એવું થાય કે એ એના ફિલ્ડમાંથી બીજી જગ્યાએ પોતાનું મન વાળી દે. જેમ કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર કમાવા માટે થઈ અને હરીફાઈમાં એક દોર ચાલી રહ્યો છે, એ છે ફાંકા ફોજદારીનો દોર. હું કોઈ બીજા ચેનલ ઉપર તો નથી કહેતો, પણ ખાસ કરીને હું મારું જ નામ લઈ દઉં કે મારું ચેનલ હોય કે મારા જેવા બીજા ચેનલ પણ હોય, એને ડોલર દેખાતા હોય એટલે ક્યાંક ને ક્યાંક બોલવું એ જરૂરી લાગતું હોય એટલે એ બોલતા જ હોય છે. અને જે કંઈ માહિતી આપવાની હોય એ માહિતી તો આપતા હોય છે, પણ સાથે સાથે થોડો ઘણો ટાર્ગેટ એ લઈને ચાલતા હોય છે કે મારી પાસે ઇન્કમ આવવાની છે. વોટ્સએપના ગ્રુપ હોય તો એમાં પણ બીએસસી એગ્રીકલ્ચરવાળા હોય, એમએસસી એગ્રીકલ્ચરવાળા હોય, એ કન્સલ્ટન્સીના ભાગરૂપે ચાર્જ લઈ અને વોટ્સએપ ગ્રુપમાં તમારી સુધી માહિતી પહોંચાડી રહ્યા છે. કમાણીનો સ્ત્રોત ક્યાંક ને ક્યાંક ગોતતા હોય, કારણ કે એ પોતાનો ટેલેન્ટ છે. આમ જોવા જઈએ તો શિક્ષણ જ છે, એક જાતનું ભણતર છે, જેનો એ ઉપયોગ કરવા માગી રહ્યા છે અને એમાંથી એ પોતાનો એક સોર્સ છે જેનો લાભ લેવા માગી રહ્યા છે. પણ આપણે પહેલા પણ કહ્યું હતું, ખેડૂતોનો જે સબ્જેક્ટ છે એમાં ખાસ કરીને થોડી ફાંકા ફોજદારી ઓછી થાય અને ખેડૂતો ખોટા અવળા રવાડે ન ચડે એના માટે થઈને મેં ઘણા વિડીયો પહેલા પણ બનાવેલા છે અને હજી પણ બનાવતો જ રહું છું કે સવારના ટાઈમે જે અંબાલાલ કાકાનો આમ હાથ લાંબો કરી અને વિડીયો આવતા હોય છે, એ વિડીયો ઉપર ખાસ થોડી નજર રાખજો.
તો આજે બીજી વાત નહીં કરી, આજે વાત કરવાની છે ગુજરાતના એ નાના આગાહીકાર કે જેને વર્ષા વિજ્ઞાન મંડળમાં બે હજાર ચોવીસમાં મોટા આગાહીકારો રમણીકભાઈ વામજા, અંબાલાલ પટેલ જે બેઠા હોય સામે, અને સ્ટેજ ઉપરથી પોતાની આગાહી રજૂ કરવાનો સમય મળ્યો. અને આગાહીકારનો આટલી બધી ચર્ચા કરવાનું કારણ એ હતું કે અત્યારે પણ નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે. નથી એમને બીજા કોઈ વોટ્સએપ કે બીજા કોઈ અન્ય માધ્યમથી ઇન્કમની આશા અને નથી એને યુટ્યુબના ડોલરમાંથી કાંઈ પોતાના ઘરે લઈ જવું, કારણ કે એવા માણસો ઓછા હોય છે આવા સમયે કે જાહેર કરી દેતા હોય કે મારી જે કંઈ આવક થશે યુટ્યુબમાંથી એ પણ હું સેવા માટે વાપરવાનો છું, બાળકોના શિક્ષણ માટે વાપરવાનો છું. અને છેલ્લે જ્યારે વરસાદ હમણાં ચાલુ હતો એક દિવસ પહેલાં, ત્યારે પણ ગ્રુપની અંદર એમની હાજરી હતી નહીં અમારા વોટ્સએપ ગ્રુપમાં, અને તપાસ કરી કે કેમ વરસાદ ચાલુ છે ને દેખાતા નથી આપણા ભાઈ, તો એમણે કહ્યું કે હું એક જગ્યાએ ગરીબ બાળકોને જમણવારનો પ્રોગ્રામ હતો એટલે ત્યાં ગયો હતો, ચાલુ વરસાદ હતો, તો ત્યાં પછી કે ત્યાંથી કોઈ જાતના મેસેજ વંચાણા નથી. ચાલુ વરસાદમાં આ કામ કરવું એક વ્યક્તિ તરીકે, સેવાના વ્યક્તિ તરીકે બહુ મોટું કામ છે. અને એક શાંત સ્વભાવ છે, સરળ સ્વભાવ છે, કોઈ જાતની જેને કહેવાય ને મનમાં જરાય અભિમાન, અહમ એવું કંઈ છે જ નહીં. એકદમ શાંત સ્વભાવ અને તમારું કામ કેટલું છે એ કામથી જ કામ છે. બીજી એને એની પણ ચિંતા નથી રહેતી કે મારા યુટ્યુબમાં વિડીયો કેમ નથી બનતા અથવા તો વોટ્સએપમાંથી મારી માહિતી નો ઉપયોગ કરી અને હું વધુ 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 ને વધુ વિડીયો બનાવું જેથી કરીને મારે વધુ ઇન્કમ થાય, એવું એક એમનો સ્વભાવ રહ્યો નથી. આગાહીકારનું નામ છે કાનો, જેનું આ લાડનું નામ હોઈ શકે અને અમે કહીએ છીએ કે કાનો, પણ ખરેખર નામ છે નિલેશભાઈ વાલાણી. ઘણી વખત મેં ઉલ્લેખ કર્યા છે. આપણું કામ જ એ છે કે અગર તમને આગાહીકાર તરીકે હું એમ કહું કે આ આગાહીકારો બરોબર નથી કામ કરતા, તો હું તમને એના ઓપ્શન આપું છું કે તમારે આટલા આગાહીકારો સાથે વધુ સંબંધ રાખવો જેથી કરીને તમારું કામ સરળ થાય અને ગુજરાતમાં નવા નવા આગાહીકારો આવવા અને નવા નવા આગાહીકારો વિશે જાણવું એ જરૂરી છે, કારણ કે આપણે આપણું આયોજન કરવાનું છે. ખેતી આયોજન વગર હાલવાની નથી, એટલે આયોજનમાં જેટલામાં સરળતા રહે જેટલી સારી એ કામની રહેશે. બીજું, આ ખગોળનું જે જ્ઞાન છે એના વિશે વાત કરીએ તો ખગોળના આગાહીમાં બહુ મહેનત છે મિત્રો. આમ જોવા જઈએ તો જે ખગોળમાં એટલું જાણે છે અને એમને વર્ષા વિજ્ઞાન મંડળનું આમંત્રણ મળી જાય એ જ મોટી ઉપલબ્ધિ છે ખગોળમાં તો. અને ખગોળમાં એક એવી વસ્તુ છે કે આજે હથીઓ ગાજે છે તો આજથી જ નોંધ કરવાની ચાલુ કરવી પડે છે. હથિયાની નોંધ કરશે અને આ રીતના આખું વરસ પેન અને બુક સાથે રાખી અને કામ કરતા હોય છે. અને છેલ્લે આ એક વિજ્ઞાનનું પોતે સરળમાં સરળ અનુમાન અંદાજ તમારા સુધી પહોંચાડવાનું કામ કરે છે. આ તૈયાર ભજીયા નથી. અને બીજું, તૈયાર ભજીયામાં પણ એક જાતનો રિસ્ક છે કે તૈયાર ભજીયા ક્યાંક ને ક્યાંક પામોલીન તેલના બનેલા હોય છે, એટલે તૈયાર ભજીયા ઉપર પણ જાજો બહુ ભરોસો ના કરવો. આપણું દેશી છે એ હજી પણ એક નંબર ઉપર જ છે અને એ હજી એક નંબર ઉપર જ રહેવાનું છે અને એમાં કાંઈ ફરક પડવાનો નથી. બે હજાર પચીસના વર્ષમાં નિલેશભાઈ વાલાણી ઘણા બધા ખેડૂતોને મદદ કરવાના છે અને ખગોળ વિશે માહિતી આપવાના છે. પોતપોતાના વિસ્તારમાં કસ કેવા નોંધાય છે જેની પૂરેપૂરી તૈયારી નિલેશભાઈએ કરી લીધી છે કે તમે ખેડૂતો કમસે કમ તમારા વિસ્તારનું, તમારા ગામનું અને તમારી ખેતીનું આયોજન સરળ બને એટલી તૈયારી તો તમે કરી જ રાખો. મારી સાથે આખું વર્ષ બોલપેન અને બુક સાથે રાખજો, જેથી કરીને તમે તમારા વિસ્તારનું અનુમાન બહુ સારી રીતે લગાવી શકો અને તમે તમારું કામ આસાન કરી શકો. મને એનો મતલબ નથી, મને એનો સ્વાર્થ નથી કે હું મારું જ કામ છે એ તમને કહું અને મને ખબર પડે છે એટલે હું તમને આપું છું, અને તમે પણ મારી પાછળ તૈયાર થઈ જાઓ. ખગોળમાં યુવાનો તૈયાર થશે તો બહુ સારું કામ છે, કારણ કે ખગોળ હજી પણ એટલું જ સારું રિઝલ્ટ આપી રહ્યું છે. જાજી વાતે ગાડા ભરાય. આપણે વાત કરશું નિલેશભાઈની અને નિલેશભાઈની આગાહીઓની થોડી ચર્ચા કરવાની છે આજે વધુ વિસ્તૃત. તો સ્ક્રીનશોટ હું તમને નિલેશભાઈની આગાહીઓના દેખાડું છું અને બાકી આખું વરસ હજી ગયું નથી, વરસ તો હજી બાકી છે અને હજી ચોમાસું આમ હાલ્યો જાય છે એમ કહો તો કહેવાય કે ચોમાસું હજી નીકળ્યું છે. તો તમને વરસાદ ક્યારે થયો છે એ યાદ હશે કે આ તારીખોમાં વરસાદ થયો છે કે નથી થયો. હા, મુખ્ય રાઉન્ડ બધા આગાહીના જે કંઈ છે એ આવ્યા છે કે નથી આવ્યા એ તમારે ખાસ જોવાનું છે. અને નિલેશભાઈની એ તારીખો કેવી બંધ બેસતી આવી તો એના સ્ક્રીનશોટ અને સાથે સાથે એ સ્ક્રીનશોટની ચર્ચા પણ કરશું. નિલેશભાઈએ કયા સમયે કયા ગ્રુપમાં આપેલી છે, તો આ નિલેશભાઈની માહિતીને ખાસ તમારે શેર કરવાની છે, કારણ કે નિલેશભાઈ નિસ્વાર્થ ભાવે કામ કરી રહ્યા છે. મારા જેવા આગાહીકાર હોય, કોઈ પણ બીજા આગાહીકાર હોય જેને ક્યાંક ને ક્યાંક સ્વાર્થ દેખાઈ રહ્યો છે, નિલેશભાઈને તમને શીખવાડવામાં પણ સ્વાર્થ નથી દેખાઈ રહ્યો અને તમારું તમારું કામ આયોજન કરવામાં પણ જે કંઈ માહિતી આપવામાં આવે છે એમાં પણ એને સ્વાર્થ નથી દેખાઈ રહ્યો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ નિલેશભાઈએ બાર નવ એટલે કે બાર સપ્ટેમ્બરના જણાવેલું હતું કે વીસ સપ્ટેમ્બર આસપાસથી વરસાદી વાતાવરણ થશે, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ઉતરતા અને હાથિયાની શરૂઆતમાં ગુજરાતમાં સારો વરસાદ થશે.
તો મિત્રો, આ છે નિલેશભાઈની સૌથી પહેલી આગાહી આ સપ્ટેમ્બર મહિનાના વીસ તારીખ પછીના વરસાદની. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રને ઉતરતા અને હાથિયાની શરૂઆતમાં વરસાદ થશે એના વિશેની. ત્યારબાદ મિત્રો, આ અઢાર તારીખના જે કસ નોંધાયા હતા અઢાર સપ્ટેમ્બરના, અને કસના આધારે જે કંઈ નિલેશભાઈ માહિતી આપી હતી એ માહિતીને ખાસ કરીને આપણે જોવાની છે. તો નિલેશભાઈએ જે સંકેતના આધારે કીધું છે કે આજે આજના સંકેત છે સાડા સાત દિવસે વરસાદના રૂપમાં જોવા મળે અને એ પણ અતિવૃષ્ટિ અથવા તોફાની પવન સાથે જેવી દ્વારકાધીશની મરજી. એટલે અઢાર તારીખના આ જે છેલ્લો રાઉન્ડ હતો એના વિશે માહિતી પણ આપણને મળી ગઈ હતી નિલેશભાઈ દ્વારા. અને આ માહિતી છે એ અતિ મહત્વની માહિતી છે. આ જે વેધર ચાર્ટ નિલેશભાઈ દ્વારા આપવામાં આવ્યો હતો એમાં કહેવામાં આવ્યું હતું કે ઉપરનો વિસ્તાર જે છે પશ્ચિમ ઉત્તર વિસ્તાર નહીવત શક્યતા, હળવા ઝાપટા, હળવો મધ્યમ વરસાદ, સાથે સાથે બોટાદ, અમદાવાદ, ભાવનગરનો જે વિસ્તાર છે એમાં સીમિત વિસ્તારમાં અતિ ભારે વરસાદ જે દેખાડેલો હતો, જે બોટાદ જિલ્લામાં ખાસ કરીને જોવા મળ્યો છે. એકદમ પરફેક્ટ આગાહીના ભાગરૂપે જુનાગઢ જિલ્લામાં પણ એને પરિસ્થિતિ જોવા મળી છે અને અતિ ભારે વરસાદની શક્યતા જે ભાવનગર જિલ્લામાં, અમરેલી જિલ્લામાં અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં દેખાડવામાં આવી છે. તો એ પ્રમાણે જ આ ફાઇનલ જે એમના દ્વારા રિઝલ્ટ આપવામાં આવ્યું હતું અને જે કહેવામાં આવ્યું હતું કે ત્રેવીસથી ત્રીસ તારીખના વરસાદનું પ્રાથમિક અનુમાન છે, તો એકદમ પરફેક્ટ અનુમાન એમના દ્વારા આપી દેવામાં આવ્યું હતું મિત્રો. અને હવે છે દેશી વિજ્ઞાન નક્ષત્રની ચાલ પરથી એક ઓગસ્ટના દિવસે એમના દ્વારા માહિતી આપવામાં આવી હતી. એટલે ઓગસ્ટ મહિનાની શરૂઆતનો જે સમય હતો ત્યારે કે પ્રાથમિક અનુમાન વરસાદ અને વરાપમાં એક સપ્તાહ હજુ વરસાદી વાતાવરણ રહેશે, ત્યારબાદ ચોમાસું નિષ્ક્રિય થશે અને એક વરાપને વાયરાની શરૂઆત થશે. આશ્લેષા નક્ષત્રમાં વરસાદ નહીવત જોવા મળે, છૂટાછવાયા વિસ્તારમાં કોઈ ભાગોમાં વરસાદ જોવા મળશે. તો મિત્રો, આવું જ જોવા મળ્યું છે ઓગસ્ટ મહિનાના મધ્ય ભાગમાં. આશ્લેષા નક્ષત્રમાં વરસાદ નહીવત, ત્યાર પછી મઘા નક્ષત્ર અડધેથી વરસાદી વાતાવરણ બને અને ચોમાસું ફરી સક્રિય થઈ જાય. મઘા નક્ષત્રના ત્રીજા કે ચોથા પાયામાં વરસાદ મોજ કરાવશે, ત્યારબાદ હસ્ત નક્ષત્ર સુધી ચોમાસું અલગ મિજાજમાં જોવા મળશે. તો ખાસ કરીને મિત્રો, અલગ મિજાજમાં જોવા મળ્યું છે કે જ્યારે પણ વરસાદ પડ્યો છે ત્યારે ધોધમાર વરસાદ પડ્યો છે અને આપણે ઓગસ્ટ મહિનાના અંતમાં જોયું. તો મિત્રો, આપણે જોયું કે જમીન ઉપરથી નીકળેલો એક સિસ્ટમ જે વાવાઝોડામાં પરિણમી, આજે અડતાલીસ વર્ષ પછી આવો બનાવ પણ બન્યો અને મઘા નક્ષત્રના ત્રીજા અને ચોથા જે પાયામાં સારામાં સારા વરસાદ પણ જોવા મળ્યા. અને હસ્ત નક્ષત્ર જે અત્યારે હાથીઓ આપણે કહીએ છીએ કે હાથીઓ કહીએ છીએ, અમારી ભાષામાં, તો ત્યાં પણ વરસાદ એનો અલગ નિલેશભાઈના કામની ખરેખર કદર થવી જોઈએ અને ખાસ કરીને આવા દેશી વિજ્ઞાનના જાણકારને ખાસ તમે ભૂલશો નહીં.
મિજાજમાં જોવા
આપણે ચેનલ, એમના ચેનલની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, સાથે સાથે કોમેન્ટમાં પણ એક પિન કરી અને એની વિડીયોની લિંક આપું છું. તમે એમના ચેનલ ઉપર જઈ અને નિલેશભાઈને ખૂબ સપોર્ટ કરો, જેથી નિલેશભાઈ પણ સેવાનું કામ કરી રહ્યા છે એમાં તમારા ભાગરૂપે એક સેવા મળી જાય. આજે મારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાઈ જાય, નિલેશભાઈના ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને વિડીયોને શેર કરવાનું જરૂર યાદ રાખજો મિત્રો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.